અરે મહારાજ લ્યો,
અરે પ્રધાન, રાજમાં સારા દરજીને બોલાવો.
બહુ જ સારું. યાદે પર ધન બોલાવે દરજી આવો રે,
આજે પર ધન બોલવે દરજી આવજો રે,
આવજો રાજે દરબાર, પર ધન બોલાવે દરજી આવો રે.
એ આવજો ને રાજે દરબાર, પર ધન બોલવે દરજી આવજો.
એ આજે પરધન બોલાવે દરજી આવ્યા રે,
આજે પર ધન બોલવે દરજી આવ્યા.
રે આવ્યા રાજે દરબાર, પરધન બોલાવે દરજી આવ્યા રે. કહો પ્રધાનજી, અત્યારે મને કેમ બોલાવવો પડ્યો?
અરે દરજી, તારે કામ કરી દેવાનું છે.
એવું તે હું કામ પડ્યું મને તાત્કાલિક બોલાવવો પડ્યો?
અરે દરજી, તારે ઘોડીલો બનાવી દેવાનો છે.
તો પ્રધાનજી તમારે બે ત્રણ મહિના ખમવું જોઈએ, બે ત્રણ આણા સીવવાના બાકી છે.
અરે દરજી, હું તને કહું તો રામદેવ વિરમદેવ નાના નાના બાળક છે, એને એવી એક લીધી કે પહેલા ઘોડીલા પછી દૂધડા, તો તારે ઘોડીલો બનાવી દેવો છે.
હા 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 પ્રધાનજી એવું છે તો તમારે અઢી મહિના ખમવું પડશે.
અરે દરજી, અઢી મહિના નથી હાલે.
પ્રધાનજી તમારી વાત બધી હાચી, પણ મારે કામ જ એટલું છે તો શું કરવાનું કયો? તો તમારે બે મહિના ખમવું પડશે, બરોબર?
અરે દરજી, બે મહિના નાના નાના બાળક વીત લગ્ન ના રહે.
ભાઈ કરી પ્રધાનજીએ. પ્રધાનજી હવે કાંઈ ન બોલતા, બે મહિના ખમવું પડશે, બરોબર?
અરે દરજી, બે મહિના નથી હાલે.
ભાઈ રે કે હું જ્યાં ઉતરતો જાઉં એમ પ્રધાનજી ભીહ મારતા જાય છે. તો પ્રધાનજી હવે કાંઈ ન બોલતા, તમને એક મહિનામાં તૈયાર કરી દઈશ.
અરે દરજી, મહિનો નથી હાલે એમ.
એટલે હવે હું ઉતરતો જાઉં એમ પ્રધાનજી કડક થતા જાય છે. તો પ્રધાનજી ઓગણત્રીસ દી ખમવું પડશે.
અરે દરજી, ઓગણત્રીસ નથી હાલે.
એટલે ભાઈ રે કરી પ્રધાનજીએ. તો અઠ્ઠાવી હાલે લે, વીસ દી, વીસ દી, પંદર દી, પંદર દી, દસ દી, તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે પ્રધાનજી, તૈયાર છે. ઓમ કબડ્ડી કબડ્ડી કબડ્ડી, ઓમ કબડ્ડી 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 કબડ્ડી, ઓમ કબડ્ડી કબડ્ડી, તૈયાર છે પ્રધાનજી. એટલે આને કોક પકડો. હોય તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે પ્રધાનજી. ક્યાંય ઠેકડો નહીં મરાય એમ. પ્રધાનજી હવે ભીની મારી હાથો પડે કે કાપડ વગર ક્યાંથી તૈયાર હોય?
લાવો મહારાજ કાપડ.
લ્યો પ્રધાનજી, આ કાપડ.
અરે દરજી કાપડ કાલ હવાર કે કે ઘોડીલો તાત્કાલિક લેતી આપજે.
હવે ન કેવું પડે. એટલે પાછું એ મને વાગ્યું નહીં તો હું સોરી જતો હતો. બે ત્રણ ભરોળે જ છે.
એટલે આ હે કાપડ છે કઈ મારા બાપના હમ? આ કાપડ મારી દરજણી એને માને પેટ પડીને ભાળ્યું ન હોય. લાઈન એને બોલાવું. આજે દરજી બોલાવે દરજણ આવજ રે,
આજે દરજી બોલાવે દરજણ
એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજ રે.
દુનિયા પડી દુકાન દરજી બોલાવે દરજણ
આજે દરજી બોલાવે દરજણ આવ્યા રે.
દરજી બોલાવે દરજણ આવ્યા રે.
પડી દુકાન દરજી બોલાવે દરજણ આવ્યા રે.
આ કોણ છે? અને એ તું હું ખાશો એમ કહું?
મારા મમ્મી કોણ લઈ દીધો? આજે ઓલા ભાઈએ ડબ્બી આપી કે આમાં બોળે બોળે ને ખાવા.
હવે તું ઈ ખાઈને માંદો પડી શાળાનો તું મૂકી દે ઈ, પછી દવાખાને મારે લઈ જાવ ને તને
અરે અહીંયા મને બોલાવવાનું કારણ?
સા પાણી બનાવવા માટે.
ચા પાણી બનાવવા માટે ઘરે તો વાસણે તમે ધો નાખો છો ને દુકાને કે મને બોલાવી પડી?
પણ ઈ શું કામ બહાર પાડવું જોઈએ?
સાચી વાત છે ને બાપુ, તમે આગળ ઓલા પેલા શાક બનાવ્યું તો તે પેલા નતા ઉટકતા?
જોવો છોકરા છે ને એવેડાને ડાટા કાઢે એવા.
તો
અરે ઓલું તમારા હાથમાં શું છે?
કાંઈ નહીં.
ઓલા હાથમાં, ઓલા હાથમાં જોતો બેટા, તાર પપ્પાને પીછે શું છે?
મારા પપ્પા પીછે એક ખીસે છે.
નહીં હરખું જોજા, શાંતિથી જો.
છે હો કાક છે.
છે ને?
હા.
હવે એમ નહીં માને, એને હું થોડાક ફૂલાવું.
તો તો મંગુ મામા દુકાને પાંચ લઈ આવું.
એ પપની વાત નહીં, એમણા ફૂલાવું.
તો એમના મેં ભાળ્યા નહીં કોઈને,
જોજે હમણાં.
એમનામ ન ફૂલે હો મમ્મી.
અરે મારો દરજી ગુલાબનો ગોટો, એનો મુંબઈ પડાવું ફોટો.
હરદજણ નાનેથી થયો હું મોટો, મેં જોયો નથી મારો ફોટો.
અરે મારે ઘરમાં કેવો કર ચૂડો, મારો દરજી કેવો લાગે રૂડો.
તું મને હાસીને મુંબઈ લઈ જઈશ, હાસીને હારે ફોટો પડાવીશ.
હાચું. અરે
આપણા છોકરાના હમ ખાતો
બાપુ, ટાઢ આજથી પડવા મળે એટલે નેના રાખો બધું. હો,
છોકરાના આમ ન ખવાય ને, તમારા આમ.
તો મારા હમ ખાતો. હા, જાય કે ગોળ્યો. આ એક કાપડ આવ્યું છે,
તમારે ટાઈટ ન મને કાઢવો એમ ને,
કાપડ કેવું મસ્તીનું છે હો.
કઈ રાજમાંથી આવે એ કાપડ થોડું જેવું તેવું હોય,
ઓહો એ
ટાઈટ ન મને કાઢવાની તૈયારી કરે. બોલો,
આનો તો મને કબજો બનાવ,
એ નો મેળ આવે.
પણ હાથ મોડી નાખશો
અરે ગમે એ મળે જાય, મેં તને કીધું ને એ નો મેળ આવે, એ મને ખબર છે,
એટલે કેમ ન આવે?
નો મેળ આવે. મેં તને કીધું ને મૂકી દે એમ,
પણ હું તો મારી ઘરવાળી છું.
એ ગમે એ હો, મને ખબર છે, ઈ નો મેળ આવે. મેં તને કીધું ને મૂકી દે, મૂકી દે.
અરે કબજો શિવોનો શિવ તમારી મરજી, મારું નામ
અરે કબજો શિવો નો શિવો મારી મરજી, મારું નામ મનસુખ લાલ દરજી.
તમારી મરજી, મારે રસોઈ રાંધવાની મરજી,
અરે રસોઈ રાંધવી નો રાંધવી તારી મરજી, મારે લોજે જમવાની છે મરજી.
તમારી મરજી, મારે પાણી ભરવાની મરજી,
અરે પાણી ભરવું ન ભરવું તારી મરજી, મારે પરબે પીવાની છે મરજી.
તમારી મરજી, મારે પિયર જવાની મરજી.
અરે પિયર જાવું ન જાવું તારી મરજી, મારે હાહરે આવવાની છે મરજી. તું પિયર જઈશ તો હું હાહરે આવીશ,
મેં કાંઈ દાંતે નહીં બાપુ હારો હાર
તો તારે હું વાંધો, હું હાહરે જાઉં એમાં
મારે વાંધો જો ને કેમ
હું કેમ?
તમે હારે આવો એટલે ભાગ પડાવી જાઓ મારામાં.
એમાં કાંઈ નો ભાગ પડે, મારા હાહરા ઘરે એમાં તારો શું ભાગ પડે?
તો ભાગ પડે. હા, તે પાણી અને હાથવે એટલે ન હાથવે, એનો બાપુ હારે એને જેવું જો એમ કે. તો સાચી વાત નથી લે.
આ દાંત કાઢે છે, મને ફોહ લાવવાનું કરે.
એવું કઈ નથી ફોહલાવાનું.
ઠેક તો વાંધો નહીં,
કેમ છો?
મજા છે, મારે કાંઈ વાંધો છે નહીં
મારે તે
એમને તો વાંધો નહીં. લ્યો,
આવશે.
આ ઓલું કાપડ છે એનું ઈ જ છે, કાંઈ છે નહીં એમાં.
આ એનું કાપડ છે.
હા,
કેમ કે કઈ નવી વેરાયટી લાવ્યા નહીં?
ના ના, નવી વેરાયટી કાંઈ નથી. નહીં,
હવે બહુ કાપડ મને ગમે છે.
કાપડ સારું હોય તો કાપડ ગમે જ તે ને.
હવે હું કહું એમ કરો તો તમે બોલો
પણ હું કે હા તે તું કે એમ કરવી, બીજું હું?
છે ને. હવે તમે હરખું સાંભળજો.
હા બોલ.
આ કેટલું કાપડ છે?
હવાવાર.
હવાવાર.
હા હા, હવાવાર પૂરું.
હવાવાર ને? હા એમ, એટલે એક વારનો મારે કબ સાંભળો,
આ લ્યો, એટલે લ્યો હું લે.
સીધા તમે ઝસકી જાવ માં.
હા ઠેકા બોલ હાલ.
એક વારનો
આપ તો લેવું જ પડે ને.
હવે સમજ્યા, મોડા સમજ્યા
આ પકડ આમ. એટલે આવા બામ રેખા ભટકાઈને હું
એ બાપુ,
હું
આ દિવાળી ગઈ પગે નથી લાગ્યા?
હાલ જોઈ માપ લેજો, કેમ લેવાય?
દિવાળી જે ગઈ જ છે બે ત્રણ વર્ષ ને નથી પગે લાગ્યા? બધાને ભાવ, બધાને ભાવતા પગે લાગો તે
હું માપ લેતો થો એમ કહું. ના ના લાઈ જઈ મારી પાસે, તું માપ લેજે જાતો, કેમ લેવાય જાતો.
માપ સરખું જ લેવાય ને. તમે બધાને ભાવતા પગે લાગવામાં મારે ક્યાં માપ લેવા જવું ભાઈ? મને શરમ લાગે આમાં. બોલો, મારા બાપુ પગે લાગે, શું કરવું? બધા પગે લાગે જ તે બાપુ, પણ એ ખડકી બહાર ન નીકળે ને ત્યાં લાગી વાળે.
હા એ વાત તારી હાચી લે બટા,
તો તમે બધાને ભાવતા લાગો. ત્રીસ જો ચારસો વીસ
તો હાસુ બટા તારું, તો હું કાપડ વેચરી નાખું.
વેચવી રાખો.
આજે ઈર શિરના કાપડ દરજી વેતર રે
આજે હિરસીરના કપડ દરજી વેતર
રે અહીં મને હરખયન માં ઈર શિરના કાપડ દરજી વેતર રે. હવે છે ને હવાર થાય ને ત્યાં ઘોડીલો તૈયાર હોવો જોઈએ. હું કબ એટલે તમે બોલાવો એટલે તાત્કાલિક આવું.
કા તૈયાર પૂછતા હો
લ્યો પૂછતો આવું. પ્રધાનભાઈ આવ્યા?
છે ને તમે પ્રધાનજીને જેને એમ કહેજો કાન પૂછડી બાકી છે.
પ્રધાનજી ઘાસ બટન બાકી છે.
તે શું છે એવું છે? એને ગાજ બટન ન આવે તો હરખું પૂછતા જા.
હે હા પ્રધાનજી, એ હમણાં હું નવી લાવ્યો ને તો એ બોલે ને એ હું સમજુ ઓછું. હા ઓલે છે ને એ ગાજ બટન. હા કા
પગમાં આવ્યો ને બાપુ.
બોલો,
એ તો નહીં ના પાડે કે ગાજ બટન નહીં એમ,
તે પણ ઘાસ બટન નહીં કહેવાના, કાન પૂ
તો શું કહેવાનું? એટલે પ્રધાનજી ઓલી તમારી વાત હતી હાજી કાન કુકડી બાકી છે. હા
કાન કુકડી શું કહેવાય? એને કાન કુકડી ન આવે તો હરખું પૂછતા જા.
હે હા પ્રધાનજી, હા તમને હું ડી આણી દઉં બરોબર. હા એ વાત છે ને એ તમારી વાત હાચી છે. એ કાન કુકડી. હા
ટુ વન.
કેમ છે? ના ના બીજું કઈ નથી, ના ફાટ.
એક જણ અહીંયા ફાટ ફાટ એ ના પાડે છે, કાન કુકડી નહીં એમ.
એ ફાટ થયો હાથ, એ સાચું થયું છું બાપુ.
તે કાન કુકડી નહીં તે નાચ પાડે ને.
તો શું કહેવાનું?
હું હું કહેવાનું હવે કેટલાક સુધારવા તમને મારે.
હાલ લે,
તારે હું સાકુય થાકી ગયું બધું.
અરે હું કંટાળી ગઈ.
આ સાકું હાકી હાકી ને તો
હવે તો આમાંય ભી ને અહીંયા ભી, તો પણ શું કહેવાનું એ કે ને મને?
હું હું કહેવાનું, મને શું ખબર આવું બોતડા જેવું છે.
હાલ લે,
કોતરા જેવું.
તું કે હું એમ કહું,
હા, એ તો હવે બાપુ એ તમારે બેન નક્કી કરવાનું.
આમાં કોણ લાગે છે? હા એમ
પણ તું કાંક મને કાંક હરખું કે તો હું એને કહું ને એમ.
તો કેટલું કેવું એમ,
તમારા મગજમાં એમ છે આ બોતડો,
પણ હું કહેવાનું એમ કહું.
નકર હમણાં પાડી દે હાંગળા ગાલ ઉપર.
આના મગજમાં એમ કે આ બોતડું.
હવે તો ક્યાંય જવાય એમ જ નથી.
હા બાપુ, તમને એમ છે આ બોતડું ને આને એમ છે ઈ બોતડું, એનું હાલ્યા કરે આમ નામ.
હા હા, આમ નામ ગાડું હાલ્યા કરે છે હવે.
હવે છે ને તમે ઠેઠ સુધી એમ બોલતા જાઓ જાઓ કાન પૂંછડી બાકી છે, કાન પૂંછડી બાકી છે એમ બોલતા જાઓ.
હા,
બોલો તો જઈ.
કાન પૂંછડી બાકી છે, કાન પૂંછડી બાકી છે.
હા એમ જાઓ.
આપણે એમ મને સમજાવીને કહેવાય, બોતડા ને વગર બોતડા ને એ વળે શું બધું હોય એમ.
એ ગોદડા ટાઈટ હવે આવે ને એટલે.
આ ફેરી દોડવાની તૈયારી રાખવી છે. પ્રધાનજી ઓલી વાત છે ને, એ કાન પૂંછડી બાકી છે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
હે, કાન પૂંછડી હો, બરોબર છે? પાસે લાવો છો તો વાંધો નહીં.
ના ના બરોબર છે.
કાન પૂંછડી હો.
કેટલી વાર લાગશે?
સા પાણી મગાવો ને.
એટલે ચાવાળા
એટલે સા વાળા
એટલે હોટલ
સા નહીં, મોરસ નહીં, દૂધ નહીં, તારે ગેસના બાટલા રે માથા ભટકાડીને મરી જાનારા હોટેલ ને કાં બે આઠ વાજા વગાડવા વયો જા. હે, કાંઈ ન હોય શું કરવું?
હું બોલાવું?
હે, બોલાય ને આવશે તો બોલાય ને.
આવે જ તેને. આપણે ક્યાં શાખાના નબળા છીએ?
હે, તો તારી શાખા એ મારી શાખા.
નહીં,
હાલ લે, તો બોલાય ને, મારે ક્યાં પીવી?
તમારી શાખા નહીં.
તો બોલાય.
એ ચાવાલા
મારા મંજૂરો કઈ ઓર્ડર છે.
એ બંધ કરીને પેલા તારા વાળ કપાઈ જાય.
મંજુલા કાકી નો ઓર્ડર છે.
હા,
એટલે પ્રધાનજી પા પેલા
એ વાત ના પડે.
હું કે
મેં સા તરીકે આમ આમ કર્યું.
નથી પીવી એમ કીધું
હા,
તો લાઈન હું પી નાખ લાય. આ એટલો બધો સામાન શું કામ હારે રાખો? આમ બજારે રખડો
એટલે આમ બજાર નીકળ્યું એટલે આમ દાંડી કર્યું એટલે સાજે પીતા એ બધા આવે, ખબર પડી જાય.
ખબર પડી જાય ચા વાળો આવ્યો એમ. બસ બસ બસ.
તારે હું આ ભીંસામાં ઘૂસવાય જાય હરજુ.
ટોલાય નહીં કરતા હોય એને,
માનતાના છે.
માનતા ના શીની માનતા?
ક્યાંય સડાવી નહીં દેવાનો ને આને.
કોને ખબર?
હા, માનતા એવી હોય ભાઈ.
એટલે જ પૂછું શીની માનતા એમ. તને તને સડા તને સડાવવાનો છે કે
હે, માનતા શેની હોય?
હવે પૈસા આપી દો ને.
કેટલા?
દસ રૂપિયા
પઠાણજી, આ ભાઈ દસ રૂપિયા આપવાના છે.
આપી દો.
આપશે ને?
નો આપે ને તો આવજે મેં.
કેટલા પૈસા દેવાના છે?
દસ રૂપિયા. એ મારો મને જો તમારામાં.
જોયું?
ગયો બાપુ ગયો, એ તો ભાઈ માર્યો તે ને તારે તો મને પેલા ના વાત કરાય.
પણ એને કેવો માર્યો એ ખબર છે? તો મારી ઈ જ દશા છે,
પ્રધાનજી મારા ભાઈ બનશે, પ્રધાનજી મારા ભાઈ બનશે એમ કહો.
કોઈની શરમ ન ભરે. જાતો.
જોજો હમણાં. પ્રધાનજી રામ રામ.
રામ રામ.
હા પ્રધાનજી, મારો દીકરો હાથ ખોટનો, હવે નો બીવ લ્યો કોઈથી.
તમારો દીકરો ઘોડેલો લેતો આવે.
લ્યો ઘરે જાવ છું, તૈયાર હોય તો લેતો.
મારે મોડું થાય છે, તું ઘોડો લેતો એમ કહું છું હું તને.
પણ પ્રધાનજી ઘરે જાવ છું, પણ તૈયાર હોય તો લેતો આવું છું, બરોબર?
હવે મારે મોડું થાય છે તો સાંભળશો તું?
પ્રધાનજી વહેલું થાય કે મોડું થાય, મારા છોકરાની ઓળખાણ, ઘરે જાવ છું, તૈયાર હોય તો લાવું, નકર બેસવું પડશે.
તો તારે નથી લેવો, જા તાત્કાલિક ઘોડો લઈને પાછો આય.
જાવું ને કોઈની શરમ ભરી નહીં. કા
અરે તૈયાર.
સારું કર્યું, નકર આ ફિરમ જો ગેલો હતો હું. પ્રધાનજી આના છે કાન વાંકા છે સીધા કરી નાખજો ને, તમે જેમ ઉતાવળ કરીને એમ અમને અમારા ઇનામ આપી દો. હાલો
અરે દરજી, આનું એમ તમે રાજમાં લઈ જજો, સારામાં તો રાજી કરી દેવાના છે.
હમા ખાઈ આપજો, બહુ સારું. લ્યો,
એટલે ચાલો ને આપણે ગાડી ચૂકી જઈશું.
બાપુ આપી દો.
અરે ચલ ચલ.